વતન પે મરનેવાલે ક્રાંતિકારી શચિન્દ્રનાથ બક્ષી મૂળ બંગાળના, પણ સ્થળાંતર પછી જેમના વડીલો આગ્રામાં આવીને વસ્યા હતા. એ હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશનના એક સભ્ય અને કાકોરી ટ્રેન લૂંટના આરોપી શચિન્દ્રનાથ બક્ષીનો જન્મ 25/12/1904ના દિવસે થયો હતો. આગ્રામાં ઇન્ટરમીડિયેટની પરીક્ષા પછી ક્રાંતિકારીઓ સાથે યુવાનોને જોડવા તેમણે અભ્યાસ છોડી સેન્ટ્રલ હેલ્થ ઇમ્પ્રુવિંગ સોસાયટીની સ્થાપના કરી. યુવાનોની શરીર સૌષ્ઠવ પ્રતિયોગિતા યોજતા અને સાથે સાથે રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતા વ્યાખ્યાનો આપતા. 1923માં તેમનો દિલ્હીમાં રામપ્રકાશ બિસ્મિલ સાથે સંપર્ક થયો. તેઓ ક્રાંતિકારી દળ HRAના સભ્ય અને ઝાંસીના તેમના એક પ્રકાશનના સંપાદક બન્યા હતા. ક્રાંતિકારી પ્રવૃત્તિઓ માટે ધનની જરૂર પડતા HRAના કાર્યકરોએ રેલવેમાં આવતો બ્રિટિશ ખજાનો લૂંટવાની યોજનામાં બક્ષીજીએ ભાગ લીધો હતો. કમનસીબે મોટાભાગના ક્રાંતિકારીઓ પકડાઈ જતા તેમને સજાનો ચુકાદો આવ્યો હતો. બિહારમાંથી પણ બક્ષીજી અને અશરફુલ્લા ખાન પકડાયા ત્યારે તેમને પણ આજીવન કારાવાસની સજા થઈ હતી, જે પાછળથી ઓછી કરાઈ. પણ એ જ કેસમાં અશરફુલ્લા ખાનને ફાંસીની સજા થઈ હતી. સ્વતંત્રતા પ્રાપ્તિ પછી રાજકારણમાં ભાગ લેનાર તેમનું 23/11/1984ના દિવસે અવસાન થયું હતું. Subscribe, like, share.